હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? વિદ્યાર્થી મિત્રો, આગામી સમયની આપણે દ્વિતીય સત્રની એક્ઝામ આવવાની છે, તો ધોરણ ચારનું આપણે અંગ્રેજીનું પેપર લઈને આવ્યા છે. આ પેપર છે મોસ્ટ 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 આઈએમપી છે. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પેપર રહેવાનું છે. જો તમારે પૂરેપૂરા ગુણ લેવા હોય ચાલીસમાંથી ચાલીસ, તો આ પેપર છે ખાસ અચૂક તમારે જોવું જોઈએ. મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન તમે કરશો અને તો વધુ ને વધુ ગુણ છે એ તમને પ્રાપ્ત થવાના છે. સાથે સાથે તમારું પેપર કેવું આવવાનું છે એ પણ તમને આ આ પેપરના માધ્યમથી ખબર પડવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ અંગ્રેજીનું પેપર દ્વિતીય સત્રનું. તો વિદ્યાર્થી, પેપર કંઈક આવું રહેવાનું છે. તમારે જે ચાર ગુણના પ્રશ્નો પૂછવાના છે, જે કૌંસમાં આપેલા શબ્દમાંથી તમારે અંગ્રેજી શબ્દ છે એ લખવાનો છે, એટલે કે ગુજરાતી શબ્દ અહીંયા આપેલા છે, તમારે અંગ્રેજી લખવાનો છે. જેમ કે પહેલો પ્રશ્ન છે એ આપણે દિવાલ છે, તો દિવાલનું વોલ આપણે મૂકવું છે. તમે ઓપ્શન આપેલા જ હશે, એમાંથી ન જ લખવાનું છે. ધ્યાન એ રાખવાનું છે, આપણો સ્પેલિંગ વિચારી સમજી વિચારી લખવાનું છે. બીજું છે અડવું, અડવું એટલે ટચ કહેવાય વિદ્યાર્થી. ત્રીજું છે ખેતી, ખેતીને કહેવાય ફાર્મિંગ. ચોથું છે સીવવું, સીવવું એટલે સ્ટીચ થાય. અને અહીંયા નીચે, નીચે એટલે ડાઉન, અને ડાબું, ડાબું એટલે લેફ્ટ, અને થોભવું એટલે સ્ટોપ, અને રસ્તો એટલે રોડ. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા ચાર ગુણના. હવે તમને કેવી રીતના માર્ક મળશે? તો અહીંયા આપેલા છે આઠ, એટલે કે અહીંયા એક તમે સાચો પડશે તો તમને અડધો ગુણ મળવા પાત્ર છે. કેટલા ગુણ? અડધો ગુણ, એક તૃતીયાંશ ગુણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ચારે ચાર સાચા પડશે, એટલે કે તમારા બધે બધા સાચા પડશે તો આઠ ગુણ. આમાં અંદર કોઈ ઓપ્શન આપવામાં આવશે નહીં. ચાલો નેક્સ્ટ છે પ્રશ્ન નંબર બી જોઈએ, તો એમાં શું પૂછવાનું છે? તો કે કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. હવે અહીંયા તમને ખાલી જગ્યા આપવામાં આવી છે, ચાર ખાલી જગ્યા ચાર ગુણ, એટલે કે દરેક ખાલી જગ્યાનો એક ગુણ મળવાપાત્ર છે. પહેલો પ્રશ્ન છે ધ ખાલી જગ્યા asked where is the sky falling, બરાબર, તેમાં આવશે લાયન. તમને ગુજરાતી પણ કરી બતાવું કે the lion asked એટલે કે સિંહે પૂછ્યું કે where is the sky falling, બરાબર, ક્યાં આકાશ પડી રહ્યું છે. તો આવું પૂછ્યું હતું ને સિંહે મિત્રો. ચાલો બીજું, Scorpion was a drowning in the river, એટલે કે જે વીછી હતો, એટલે ડ્રોવિંગ એટલે કે ડૂબી રહ્યો હતો, ઇન the river એટલે પાણીમાં, નદીમાં. તો સાચી વાત છે, બરાબર, તો અહીંયા સ્કોર્પિયન જ મૂકવાનું છે. બીજું છે ખાલી જગ્યા was a confuse about starting his journey. Journey એટલે મુસાફરી, બરાબર. કોણ કન્ફ્યુઝ હતું કે મારે મુસાફરી શરૂ કરવાની છે? તો કે ગણેશા. શું લખવાનું છે? ગણેશા વોઝ કન્ફ્યુઝ વોઝ, તો ગણેશા ખાલી જગ્યામાં મૂકીશું. ચોથું છે અહીંયા આવશે ખાલી જગ્યા રિફ્યુઝ રામ ભરોસે ઓફી ઓફર. તો રિફ્યુઝ કરવી એટલે નકારી કાઢી, રામ ભરોસોની ઓફર, ઓફર એટલે એને કહ્યું હતું ને કે હું તને એના બદલામાં નવી છત્રી આપું કે નવી વસ્તુ આપું, આ આપું, તે ઘણી બધી પૈસાની લાલચ કે ગમે. પણ બિનિયાએ એવું કર્યું નહોતું, રિફ્યુઝ કરી નાખી, એટલે કે ઓફરને નકારી કાઢી હતી. તો એ કોણ હતું? કે બિનિયા હતો. એટલે અહીંયા બિનિયા મૂકશું. તો પહેલાંમાં લાયન, સ્કોર્પિયન, ગણેશા અને બિનિયા. તો વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખવાનું છે, કયા કયા ચેપ્ટરમાંથી આ તમને ખાલી જગ્યા પૂછાઈ શકે. ચાલો, નેક્સ્ટ છે ઓપ્શન નંબર, બરાબર, એટલે ઓપ્શન નથી, સોરી, કે પ્રશ્ન નંબર સી પહેલાંનો, બરાબર, એમાં તમારે લખવાનું થશે ટ્રુ અને ફોલ્સ. તો વિદ્યાર્થીઓ, ઘણા વિદ્યાર્થી શું કરતા હોય, આમ ચોકડી કરતા હોય, અમુક સાચું કરતા, આવું કરવાનું નથી. તમારે ટ્રુ અને ફોલ્સ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે એનસીઈઆરટીનું પેપર છે, થોડુંક ટફ પણ હોઈ શકે છે, પણ ચિંતા કરવાની જરા પણ જરૂર નથી. મહેનત તમારી હશે તો ચોક્કસથી તમારા પૂરેપૂરા માર્ક મળવાના છે. Sadhu's nature was a save. Save એટલે બચાવવાનો. જે સાધુનો સ્વભાવ હતો, એનો નેચર સ્વભાવ કેવો હતો? બચાવવાનો હતો. તો યસ, તો અહીંયા તમારે ટ્રુ લખવાનું છે, ટી are you ઈ. બીજું છે કે Holika try to kill Hiranyakashipu. Holika જે છે પ્રયત્ન કર્યો હતો હિરણ્યકશ્યપુને મારવાનો. ના મિત્રો, હોલિકાએ છે પ્રહલાદને મારવાનો પ્રયત્ન કર્યો હતો, હિરણ્યકશ્યપુનો નહીં, કારણ કે એનો તો એનો ભાઈ થતો હતો. ઓકે, તો અહીંયા આપણે ફોલ્સ લખવાનું છે, તમારે ધ્યાન રાખજો. ચાલો, પ્રશ્ન નંબર બે છે, એટલે કે એક પ્રશ્ન દસ ગુણનો રહેવાનો છે. હવે પાંચ પ્રશ્ન એટલે તમ બરાબર, હવે ચાર પ્રશ્ન એટલે ચાલીસ ગુણ થાય. હવે તમારે અહીંયા પ્રશ્ન બે અ, એમાં તમારે પ્રશ્નોના ઉત્તર આપવાના છે, કેમ કે who was Hiranyakashipu? તો અહીંયા તમારો જવાબ શું આવવાનો છે? કિંગ. શું આવશે મિત્રો? કિંગ. હિરણ્યકશ્યપુ કોણ હતો? કે હિરણ્યકશ્યપુ છે એ રાજા હતો. શું હતો? રાજા હતો. તો કિંગ વોઝ હિરણ્યકશ્યપુ. ઓકે, ચાલો, અથવા તો તમે બીજી રીતે તમારે લખવું હોય તો Prahlad father was Hiranyakashipu. Okay, એમ પણ લખી શકાય, કારણ કે અહીંયા હુ છે એટલે નામ આવે મિત્રો, પણ સાચો જવાબ છે કિંગ. તમારે કિંગ જ લખવાનું છે, બરાબર? ઓકે, ચાલો નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, Who was in Holika's lap? Lap એટલે ખોળો થાય. હોલિકાના ખોળાની અંદર, બરાબર, એટલે કે કોણ બેઠું હતું? કોણ બેઠું હતું? પ્રહલાદ બેઠો હતો. તમારે અહીંયા લખવાનું પ્રહલાદ વોઝ, બાકી બધું એમ નામ જ. અહીંયા અહીંથી આટલું એમ નામ જ આવશે. જ્યારે પણ હુવાળા પ્રશ્ન પૂછાય તો હુની જગ્યાએ ખાલી નામ જ લખવાનું હોય, બાકી એમ નામ લખવાનું હોય, બરાબર ને? તો કે તો પૂરા વાક્યમાં થઈ જાય Prahlad was in Holika's lap. Okay, ચાલો નેક્સ્ટ, એટલે તમારો એક ગુણ મળવાનો છે. ત્યારબાદ ત્રીજો છે કે Write the name of the Ganesha's brother. તો એમાં તમારે શું લખવાનું છે? કાર્તિકેય, કારણ કે ગણેશેઝ બ્રધર એટલે ગણેશજીના ભાઈનું નામ જણાવવાનું છે.
તો કાર્તિકે, ખાલી લખવાનું છે. ઓકે, ચાલો ચોથો પ્રશ્ન છે, How many times the Ganesha move around his parent? કેટલી વખત છે એ મૂવ થયા એટલે કે ફર્યા હતા અરાઉન્ડ the parent એટલે માતા પિતા ફરતે કેટલી વાર ફર્યા? તો તો કે sixty eight time, there are sixty eight time, બરાબર? એટલે કે અડસઠ વાર પડ્યા, એટલે જ કહેવાય છે ને અડસઠ તીરથ, બરાબર? ચાલો બી છે પ્રશ્ન, એમાં બે ગુણ પૂછાવાના છે. શું કરવાનું છે કે તો તમને ઓપ્શન આપેલા જ હશે. આ જે છે પ્રોનાઉન છે એ તમારે મૂકવાના છે, બરાબર? સર્વનામ એના પણ કહેવામાં આવે છે. તો ખાલી મેં તમને ક્લાસમાં પણ સમજાવ્યું છે. અહીંયા તમારે યાદ એ રાખવાનું છે કે આર છે એ બહુવચન માટે વપરાય, ઈ ઈ છે એક વચન માટે વપરાય, બરાબર? પહેલાં આના માટે ડિસિઝન લો, આ પાછળની વાત તો પછી રહી. જો આર છે તો આર માટે કયું વપરાય? હર તો આવે નહીં. યુમાં આર આવે, you are આવે, બરાબર? સીમાં આર નો આવે, યોરમાં ના આવે, બરાબર? તો અહીંયા આપણું બહુવચનનું સર્વનામ માત્ર ને માત્ર એક જ છે, એ પહેલા નંબરે ઉપર આવશે. યુ આવે તો એની સાથે ને સાથે યોર આવે, બધા યુ વાળા જ હોય, બરાબર? તો એ યાદ રાખવાનું છે, યુ સાથે યોર જ આવે. ત્યારબાદ જોઈએ સી, સી સાથે હંમેશા હર આવશે મિત્રો. શું કઈ રીતના યાદ રાખીશું? માનો કે અહીંયા જે છે એસ, તમને બીજી ટ્રીક શીખવાડું, પરીક્ષાલક્ષી ટ્રીક છે, બાકી તમારે પાકું જ કરવાનું છે. એસ એચ ઈ છે ને, તો એસ કાઢી નાખો, અહીંયા કરી નાખો આર, થઈ ગયું હર વિદ્યાર્થી મિત્રો. તો હર, તો સીમાં હર આવશે, ધ્યાન રાખવાનું છે. ઓકે, બે માર્ક આરામથી તમને મળી જશે, રોકડા ગુણ. ચાલો નેક્સ્ટ છે ઓપ્શન સી, એટલે તેમાં લખવાનું છે શબ્દોનો યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે, યોગ્ય શબ્દ વડે. જેમ કે અહીંયા શબ્દ આપેલા છે એમ બેમાંથી એક મૂકવાની. તો સહેલું કહેવાય, ઈજ છે વિદ્યાર્થી મિત્રો, ઈજ સાથે શું આવે? હી કે ઈટ, તો બેમાંથી ગમે તે આવી શકે. પણ તો અહીંયા જોવાનું, જો પ્રાણી છે ને, એલિફન્ટ એટલે શું થાય? પ્રાણી. તો પ્રાણી માટે હંમેશા આપણે પ્રો પ્રોનાઉન કયું વપરાય છે? ઈટ વપરાય છે. પુરુષ હોય તો હી વપરાય અને સ્ત્રી હોય તો શી વપરાય. ઓકે મિત્રો, તો ચાલો, અને ઈટ સાથે હંમેશા ઇટ્સ જ વપરાય, બીજું સર્વનામ હંમેશા ઇટ્સ જ વપરાય, યાદ રાખવાનું છે. ઓકે, એનું સંબંધક રૂપ છે મિત્રો, શું છે? સંબંધક રૂપ. ચાલો એના પછી છે પહેલું તો આઈ, હવે એમ સાથે ક્યારેય યુ તો આવે નહીં, તો એમ સાથે આવે શું? આઈ આવે મિત્રો. તો આપણે આઈ સાથે આઈ એમ વાળી વાક્ય રચના થાય, I am Ravi, this is, અને આઈ હોય તો માય હોય, યાદ રાખજો, ઇઝ ના આવે, બરાબર? ઈ તો હી માટે ઇઝ આવે, તો આ ધ્યાન રાખવાનું છે. ચાલો નેક્સ્ટ ખાલી જગ્યા છે એમ is R વાળી, તો બે ગુણની પૂછાવાની છે, બરાબર? કાલ ક્લાસમાં આપણે ઘણી વાર લઈ લીધી છે. એમ is R, તો હંમેશા નામ હોય એટલે ઇઝ વાળું જ આવે, એસ વાળું જ રૂપ આવે, એટલું યાદ રાખવાનું નામ હોય તો, બરાબર? ચાલો વી સાથે આ પાછળનું કંઈ આપણે મહત્વ નથી વિદ્યાર્થીઓ, આના ઉપરથી ખાલી જગ્યા પૂરાય છે, યાદ રાખજો, ટુ બીનું રૂપ મૂકવાનું છે. ઓકે, વી સાથે આર વપરાય, યુ સાથે are. I am, we are, you are, you are, he, she, it સાથે ઇઝ અને ધે સાથે આર. આ તમને કદાચ કોઠો યાદ હશે. ચાલો, નેક્સ્ટ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ છે, બે ગુણ પૂછવાના છે. વોઝ વેર ભૂતકાળનું ટુ બીનું રૂપ મૂકવાનું છે. ઓકે, કંઈ વાંધો નહીં, ભૂતકાળના રૂપ મૂકવાના છે. તો you are, જો યુ સાથે તો આપણે એ જોવાનું, અહીંયા યુ છે તો યસ you જ છે, તો યુ સાથે વોઝ ક્યારેય ન વપરાય, વેર જ વપરાય, તો આપણે વેર મૂકીશું. પછી અહીંયા રાજ છે, ઓકે, અને આ હી છે, તો હંમેશા યાદ રાખો, નામ હોય અથવા કે સર્વનામ એનું હોય તો હંમેશા વોઝ જ વપરાય, એસ સાથે એસ જ વાળું આવે. ઓકે, નેક્સ્ટ બી, રેખાંકિત શબ્દોનો વિરોધી શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. ચાર ઓપ્શન છે, ચાર ગુણ છે, રોકડિયા માર્ક છે. ઓકે, ચાલો, આઈસ્ક્રીમ is ખાલી cold but tea is hot. તો તમારે કદાચ ખાલી જગ્યામાં ના ખબર પડે તો હોટ હોય તેનું વિરોધાર્થી મૂકી દેવાનું છે, કારણ કે આપણને અહીં કીધું છે વિરોધી શબ્દ વડે જ ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલાં જોઈ લેવાનું અંડરલાઇનમાં કઈ છે, અને એટલી તો કરવી, થોડીક તો કરી જ નાખવાની છે. બાકી આપણે ચારમાંથી ચાર ગુણ જો મેળવવા હોય તો વિદ્યાર્થી એટલી તો આપણે પાકી કરવી જ પડે. ચાલો, અને વિદ્યાર્થી મિત્રો, એ બીજી એક વાત કહી દઉં કે મોસ્ટ મોસ્ટ આઈએમપી આપણા ચેનલ ઉપર મૂકતા જઈએ છીએ. આઈએમપી પેપર છે, મોસ્ટ મોસ્ટ પેપર આપણી આઈએમપી એજ્યુકેશનમાં મળતા રહેશે તમને, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બીજું, This pencil is long, that pencil is short. તો શોર્ટનું વિરુદ્ધ લોંગ. એવી જ રીતના ક્રાય, ક્રાય તો લાફ અને હેવી, હેવી તો લાઇટ. તમે કદાચ તમે આ વાક્ય વાંચો નહીં ને આખું, તો આપણે તો મુદ્દા શબ્દને આધારે વિરુદ્ધાર્થી મૂકવાનું છે, બીજું કાંઈ મહત્ત્વ નથી. ચાલો, હવે શું પૂછાય છે? તો કે ત્રણ સીમાં, તો કે ત્રણ સીમાં એન્ડ, બટ અને ઓર વડે ખાલી જગ્યા પૂરવાની છે. ઓકે, હવે આ ખાલી જગ્યા તમને જો સમજો ને તો જ તમને આવડે, નહીંતર આવડે એવી નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ તમારે સમજવું પડે. તો my grandfather is a old but he is a strong. પછી બીજું શું છે? શીતલ will be, બરાબર, ડ્રેસ ઓર સ્ટાર્ટ. હવે તમને સમજાવવું સમજવું હોય તો થોડુંક ડીપમાં આપણે સમજવું પડશે. અહીંયા એમ કહે છે પહેલી ખાલી જગ્યામાં જો કે my grandfather is old, મારા જે ગ્રાન્ડફાધર એટલે દાદા છે એ વૃદ્ધ છે. શું છે? વૃદ્ધ છે, પણ he is a strong. આ પાછળ વિરોધી શબ્દ છે, યાદ રાખજો કે વૃદ્ધ હોય તો કમજોરી હોય એના શરીરમાં, પણ કમજોરી નથી, એ ખૂબ જ તાકાતવર છે, એટલે કે ખૂબ જ તંદુરસ્ત છે, ટૂંકમાં કહેવાનો અર્થ.
તો વિરોધી શબ્દ માટે બટ વપરાય. બીજું, Sheetal will buy a dress. Sheetal છે એ શું કરશે? સરી ડ્રેસ ખરીદે છે. અને અહીંયા ઓપ્શન આપ્યો છે સાડી, ડ્રેસ અને સાડી. તો આપણે નથી કીધા ચા લઈશું કે કોફી, એના ગોળે એમ ડ્રેસ કે સાડી, તો કે માટે આપણે ઓર અથવા પણ ઉપયોગ કરીએ છીએ. ચાલો નેક્સ્ટ જોઈએ. ત્રીજું છે નેહા ખાલી જગ્યા Amar have a many toys, તો એન્ડ આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? કે કારણ કે બે નામને જોડવા માટે સંયોજક એન્ડ વપરાય. ચોથું છે Ram got a good marks but he is a sad. હવે સારા માર્ક્સ આવ્યો હોય તો દુઃખી કેમ હોય? સેડ આપેલું છે અને અહીંયા આપેલો છે ગુડ માર્ક્સ, એટલા માટે બટ. હંમેશા યાદ રાખવાનું, વિરોધી બાબત માટે બટ વપરાશે, બરાબર? સારી પરિસ્થિતિ માટેની વાત નથી. ચાલો પ્રશ્ન નંબર ચાર છે, છેલ્લો પ્રશ્ન છે, જોઈએ. વેર, વોટ ને હુ વાળા છે, આપણે ક્વેશ્ચન વર્ડ બનાવવાના છે, કંઈ વાંધો નહીં. ખાલી જગ્યા is Jatin doing, તો what is Jatin doing? બીજું છે કે ખાલી જગ્યા is sitting song, તો એમાં હુ આવવાનું છે મિત્રો, અને is my book, બરાબર? વેર, કારણ કે આને તમારે સમજવું હોય તો આપણે ડીપમાં એક લેક્ચર લેવો પડશે, બાકી પેપર સોલ્યુશનમાં તો તમને એ સમજ નહીં પડે. આમાં યસ નોમાં જવાબ આપવાના છે, કંઈ નહીં કરવાનું, આની કોપી મારવાની છે વિદ્યાર્થી મિત્રો. પહેલાં જો ક્લાસમાં જો કે તમારે સમજવાનું છે, ત્યારબાદ તમારે શું કરવાનું છે, આ એક્ઝામ્પલ આપેલું હોય બેઠે બેઠું એક્ઝામ્પલને પ્રમાણે જ આપણે વાક્ય બનાવવાના છે. જેમ કે આની અંદર ધે છે તો આપણે સર્વનામ છે, પણ આમાં નામ છે તો પણ આપણે સર્વનામ જ મૂકવાનું છે, બાકી બધું એમનામ જ મૂકવાનું છે. ઓકે, આમ જોઈ શકો છો એવી રીતના બનાવવાનું. હવે શું કરવાનું? ઓપ્શન સી, પ્રશ્ન સી છે કે આપેલા ગમે તે એક વિષય ઉપર પાંચ વાક્ય લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, બરાબર, કોઈ પણ એક કામ આ સ્કૂલ વિશે લખવાનું કે વિઝિટ અ સુપર માર્કેટ છે, તો અહીંયા આપેલા મુદ્દાઓ પણ આપે જોઈ શકો છો. આના મુદ્દા આ છે, આના મુદ્દા. જેમ કે તમે માનો કે my school વિશે હોય તો, તો નેમ લખ્યું તો અહીંયા તમારે સ્કૂલનું નામ લખવાનું છે. આ પહેલાં તો અહીંયા ટોપિક મારી દેવાનો my school. શું લખવાનો ટોપિક? My school, નિબંધ લખવાનો છે ને, તો my school વિશે તમારે લખવાનું છે. પછી શું કીધું? નેમ, તો તમારી શાળાનું જે નામ હોય તો my school name is કરીને તમારે નામ લખવાનું છે. પછી જે લોકેશન ક્યાં આવેલી છે, એટલે કયા સિટીમાં છે, કયા શહેરમાં છે એ તમારે લખવાનું છે. ત્યારે બિગ, સ્મોલ અને ક્લીન, કેવી શાળા છે, સ્વચ્છ છે, મોટી છે, નાની છે, ગમે તે જે છે એ તમારે લખવાનું. એવી રીતના તમે પાંચ વાક્ય બનવા જોઈએ. કયા? ઓછામાં ઓછા પાંચ વાક્ય બન બનશે એટલે તમને પાંચ ગુણ મળી જવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ પેપર સોલ્યુશન આપને ખૂબ હેલ્પ થશે આગામી પરીક્ષામાં. તો ખાસ કરીને એકવાર, બે વાર, ત્રણ વાર જો ન સમજાય તો ચાર વાર પણ જોજો, કારણ કે વધુ વધુ ગયા જૂના પેપરમાંથી બેઠે બેઠું પૂછાય છે ઘણીવાર. તો ખાસ કરીને આની અંદર ઘણા બધા પ્રશ્નો પૂછાવાના જ છે, બરાબર? તો ચાલો ફરી મળીશું બીજા વીડિયો સાથે.